ખેડૂતોના જે વર્ષો જૂના સપના જે રોડાઈ રહ્યા હતા અને જે ખેડૂતોમાં જે ચિંતા વ્યાપી હતી એ છે જે ચીખલી તાલુકાની જે સાદડવેલ ગામ ખાતે આવેલી જે કાવેરી સુગર. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોળિયા. હાલમાં જે કાવેરી સુગરની હરાજી થશે એવી વાત વાયુ વેગે ફેલાઈ હતી, તેના લઈને જ્યારે કેટલાક શેરધારકો અને જે ખેડૂતોમાં ચિંતા વ્યાપી હતી, કારણ કે આજે વર્ષોથી એનું જે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું અને જે આનંદીબેન દ્વારા, જે મુખ્યમંત્રી જ્યારે આનંદીબેન હતા એના દ્વારા જે બે હજાર અઢાર ઓગણીસમાં એમનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું અને કરોડો રૂપિયા એમાં ખર્ચી કાઢવામાં પણ આવ્યા હતા, ત્યારે એને એનું જે કાવેરી સુગરનું જે ભૂંગળાનું જે ધુમાડું ન નીકળતા અને ન નીકળવા પહેલાં જ એમની હરાજીની વાત સામે આવી છે. ત્યારે આજ રોજ જ્યારે જે વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદભાઈ પટેલ અને નવસારી જિલ્લા કોંગ્રેસના જે પ્રમુખ શૈલેષભાઈ દ્વારા આજે મોટી સંખ્યામાં ચીખલી ખાતે ભેગા થયા છે અને મામલતદાર ખાતે એમણે આવેદનપત્ર આપ્યું છે, ત્યારે એ સમગ્ર વિડીયો જોઈએ અને હવે જોવું એ રહ્યું કે એ કાવેરી સુગર ચાલુ થશે કે પછી હરાજી થશે એ પણ જોયું. પણ ખાસ પહેલા આપણે એ વિડીયો જોઈ લઈએ જે ચીખલી ખાતે અનંત પટેલની આગેવાનીમાં લોકો ભેગા થયા હતા એ વિડીયો.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય પૂરી કરો. ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોનો ન્યાય આપો. ન્યાય ભાજપ હાય હાય, હાય રે ભાજપ હાય હાય. એક કચોરી સો સમોસા, ભાજપ તેરા ક્યા ભરોસા. हम हमारा हक मांगते, हम हमारा हक मांगते और लड़ेंगे और जीतेंगे और लड़े और जीतेंगे। हमारी मांगे करो। લડેંગે, લડેંગે, લડેંગે,
दुनिया आपकी जोती रही।
लड़ेंगे और लड़ेंगे।
લड़ेंगे, लड़ेंगे।
અમે કાવેરી સુગરની એક ઇંચ જમીન આપવાના નથી. ડિરેક્ટરોને બી અમે કીધું છે. અને જો ભૂલમાં કોઈ એજન્સી આ હરાજીમાં ભાગ લીધો અને જમીન અને જો સુગર લીધી તો અમે એને ઘૂસવા દેવાના નથી. અમે દરેક ખેડૂતોથી તમને આવેદનપત્ર આપીએ છીએ, અમારી લાગણીને માંગણી તમે સ્વીકારો.
આજે અમે કાવેરી સુગરની હરાજી રોકવા માટે આવેદનપત્ર આપ્યું. હજારો ખેડૂતો અમારી સાથે રેલીમાં જોડાયા. આ સુગરમાં પચીસ હજાર જેટલા ખેડૂતો સભાસદ છે અને એનાથી પણ મોટી સમસ્યા એ છે કે આજુબાજુમાં પચાસથી સાઠ જેટલા ગોળના કોલા આવેલા છે અને આ ખેડૂતોનું ભયંકર શોષણ કરે છે. બાવીસોથી ચોવીસો રૂપિયાનો જ ભાવ આપે છે અને એ શોષણ ક્યારે બંધ થશે? જો આ કાવેરી સુગરનું નિર્માણ થશે તો. પરંતુ બે હજાર સોળના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પંદર હજારથી વધુ સભાસદોની હાજરીમાં રાજ્ય સરકારનો ફાળો આપીને આ સુગરને કાર્યરત કરવાની વાત કરી હતી, પરંતુ એ જાહેરાત જાહેરાત પૂરતી સીમિત રહી ગઈ અને આજ દિન સુધી રાજ્ય સરકારનો ફાળો આવ્યો નથી. ત્યારે આવનારા સમયમાં ધવલ પટેલ જે વિકાસની વાતો કરે છે, અનંત પટેલને આંદોલન ફક્ત કરવા પૂરતા કરે છે એવું કહે છે, ધવલ પટેલને મારે એક જ વાત કહેવી છે કે દમણગંગાને જો બસો ને ચાલીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવતા હોય તો શું આ સુગરે શું ગુનો કર્યો કે આ સુગરને પૈસા ફાળવવામાં આવતા નથી? શું આદિવાસી વિસ્તારની આ જીવાદોરી છે એટલા માટે? પરંતુ અમે આ સુગરને કોઈ પણ ભોગે બંધ થવા દેવાના નથી અને જો હરાજી થશે તો આ સુગરની જમીન અમે કોઈ પણ ભોગે કોઈ ખાનગી કંપનીને કબજો લેવા દેવાના નથી.
આગળની શું રણનીતિ રહેશે?
અમે આગળ ખેડૂતો, દરેક ખેડૂતોનો સંપર્ક કરી રહ્યા છે, ખેડૂતો અમારી સાથે જોડાઈ રહ્યા છે અને આવનારા સમયમાં હજારો ખેડૂત અમારી સાથે જોડાશે અને આ સુગરનો અમે કોઈ પણ ખાનગી કંપનીને કબજો લેવા દેવાના નથી. આ સુગરને કોઈ પણ ભોગે કાર્યરત કરીને રહેવાના છે.
હરાજી પચીસ તારીખે રાખવામાં આવી છે, એના વિરોધમાં નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અમે રેલીનું આયોજન કર્યું હતું અને કાવેરી સુગર ન બંધ થઈ જાય એના માટે અમે આવેદનપત્ર આપીને રેલી કાઢીને માંગણી કરી છે. અને કાવેરી સુગર આદિવાસી ખેડૂતોના માટે જીવાદોરી સમાન છે. એમની જમીન પચીસ તારીખની હરાજીમાં કોઈ પણ એજન્સી લેશે તો અમે એ જમીન લેવા દેશું નહીં, એ જમીનમાં કોઈને પગ મૂકવા દેશું નહીં. આવનારા દિવસમાં જો પચીસ તારીખની હરાજીમાં હરાજી બંધ ન થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
નમસ્તે.
હાલમાં કાવેરી સુગર ફેક્ટરીની જમીનની ઈ હરાજીની જે પરિસ્થિતિ ઊભી થઈ છે, એમાં ગઈ ઓગણીસમી તારીખે આપણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય શ્રી ભૂરાભાઈ શાહ, આપણા ગણદેવીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, અમારા ભારતીય જનતા પાર્ટીનું આખું બોર્ડ અને જિલ્લાના સહકારી આગેવાનો સાથે અમિતભાઈ શાહ સાહેબની મુલાકાત કરી. એમનો ખૂબ હકારાત્મક અભિગમ છે. ગઈકાલે આ જ બધા આગેવાનો સાથે અમે સહકાર રાજ્યના સહકાર મંત્રી, રાજ્યના નાણામંત્રી અને મુખ્યમંત્રી સાહેબ સાથે પણ મુલાકાત કરી. એમનો પણ ખૂબ હકારાત્મક અભિગમ છે અને પચીસમી તારીખની હરાજી મુલતવી રહે એને માટે સૌની લાગણી છે. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ઝડપથી નિર્ણય લેશે એવી અમને સંપૂર્ણ આશા છે.
અર્જુનભાઈ કુંવરભાઈ પટેલ, કંડોરપાડા. આ સુગર ચાલુ થાય ને તો અમને બહુ ઘણો ફાયદો થાય એમ છે. જ્યારે આ અમે પૈસા લીધા ને તે દાડે તો પાંચસો રૂપિયા બી અમને નહીં મળે તે દાડે. હવે આજે એ શેર ખરીદવા માટે તો લોકો પડાપડી કરે છે, પચાસ હજાર લાખ રૂપિયાનો એક શેર પડે છે. હવે આ આજે ચાલુ થાય ને તો ખેડૂતને તો બહુ ફાયદો થાય અમને. ને પછી હવે આ લોકો હરાજી કરતા છે તો હરાજી કરે તો અમને લોકોના પૈસા ચૂકવી દે ને પછી હરાજી કર્યા કરો, એવી અમારી માંગ છે. હરાજી કરવા દેવાનું નથી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.